હા ગુરુદેવ, સાથોસાથ લગ્નના મુહૂર્ત પણ જોતા જાઓ.
અરે હા મહારાજા, લગ્નના મુહૂર્ત બહુ સારા આવે છે, અગિયારસ નો ગુરુવાર.
હા ગુરુદેવ, સાથે સાથ કંકોત્રી પણ લખતા જાઓ.
હે કેસર સાતી મારે અરે હા મહારાજા, લગ્નની કંકોત્રી બધી લખાઈ ગઈ, તો હવે મને જવાની રજા આપો.
હા ગુરુદેવ, ખુશીથી જઈ શકો.
બહુ સારું.
આહા, ગુરુદેવે બધી કંકોત્રી લખી, બેન સગુણાને કંકોત્રી ના લખી તો લાવ રત્ના રાયકાને બોલાવો. રામદેવ બોલાવે રત્ના આવજે રે રાજા.
લગે પગે રામ આપણા લગે પગે.
આવ રત્ના આવ.
અરે બાપા, રાજમાં કોઈનું સારું નથી, કોઈનું ભેળવું નથી, એવું તમે શું ગુનો કર્યો મને અત્યારે બોલાવ્યો?
નહીં રત્ના, તારી કોઈ રાવ ફરિયાદ નથી રત્ના, મારે એક તારું અગત્યનું કામ પડ્યું છે.
અરે બાપા, એવું તમારું શું કામ પડ્યું?
અરે રત્ના, માતાજીએ ઘડિયા લગન લીધા છે, તારે પિંગલગઢ બેન સગુણાને તેડવા જવાનું છે.
અરે બાપા, એ તો બહુ આઘું થાય.
અરે રત્ના, શા માટે કાસો? તારી પાસે સાંડો પણ ઘણી છે ને.
સાંજ તો બાપા ત્રણસો ને સાઠ છે,
અરે રત્ના, તેમાં સારી સાંડ કેટલી છે?
એક મન વેગી ને એક પવન વેગી.
હા રત્ના, તારી મનસાગરી સાંડ શણગાર તો આ બેન સગુણાને કંકોત્રી લખી આપું છું.
બહુ સારું.
રામદેવ કંકોત્રી લખતા મારા બેની વેલા વેલા આવો તમે મારા બે.
અને આવો બેની વારે મારા બેની વેલા વેલા આવો તમે મારા બે. આજ થોડું રે લખ્યું ને બાજુ વાજજો રે. અને વેલેલા આવો મારા બેન બેની મારા, આજ થોડું રે લખ્યું ને બાજુ વાજજો રે. આજ વીસ વીસ વર્ષોના વણલા રે બેની. અને નથી મેં જોયા તમારા મુખ બેની મારા, આજ વીસ વીસ વર્ષોના વણલા ગયા રે બેની. આજે દેજે રે સંદેશો રત્ના રામનો રે આજ. અને રામની દુઆ વીરા મારા, તારા રે સંદેશો રત્ના રામનો રામનો. જય રત્ના, આ કંકોત્રી પિંગલગઢ જય રાજા પ્રતાપના હાથમાં દેજે રત્ના.
અરે બાપા, મને બહુ બીક લાગે.
અરે રત્ના, શા માટે એસકાશો?
અરે બાપા, મારા બાળ બસાનું શું થાય?
અરે રત્ના, બાળ બસાનું ભરણ પોષણ રાજમાંથી થશે.
અને બાપા, મને સંકટ પડે ત્યારે મારી વારે તો આવશો ને?
હા રત્ના, જ્યાં સંકટ પડે, જ્યાં ભીડ પડે, જ્યાં મારું સ્મરણ કરજે રત્ના, હું તારી સાથે છું.
બહુ સારું. એ હાકુ હાકુ રે મારી હાંડ ઘૂઘરા વાગે છે, મારે જાવું રે નીર તેડવા રે ઘૂઘરા વાગે છે.
હે આજે કોણ કે હું પિંગલ ગઢનો રાજા રે.
અરે મહારાજા, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
ડેલી ખોલજો.
અરે પ્રધાનજી, બાર ટેલિયનો કકળાટ છે, જઈ તપાસ કરો.
બહુ સારું. કેમ ભાઈ, તમે હાંડ લઈને જોડાયો?
તમારા મહારાજાને કોઈ મળવું છે,
ક્યાંથી આવો?
એને કોઈ રત્ન મળવા માંગે છે.
અરે મહારાજા, રત્નો રાયકો કોઈ મળવા માંગે છે.
તેને આવવા દો.
જઈ આવો.
લગે પગે મહારાજને.
અરે રત્ના, ક્યાંથી આવ્યો છો અને ક્યાં સુધી જઈ રહ્યો છો?
અરે મહારાજા, પોકરણગઢથી આવું છું. મારા રામાપાના લગ્ન છે, માટે મારી બેન સગુણાને તેડવા આવ્યો છું.
અરે રત્ના, વીસ વર્ષના વાણા વાગ્યા, અત્યાર સુધી સગુણાની કોઈ સંભાળ ન લીધી અને તું તેડવા આવ્યો છો?
અરે મહારાજા, લ્યો આ કંકોત્રીને તમને પણ આવવાનું કીધું છે.
અરે રત્ના, કંકોત્રી લઈને આવ્યો છો તો કંકોત્રી વાંચી સંભળાવ.
અરે મહારાજા, મને તો વાંચતા નથી આવડતું, તમારા પ્રધાનજીને કોઈ વાંચી સંભળાવે.
અરે રત્ના, કંકોત્રી લઈને આવ્યો તો વાસી સંભળાવ.
અરે મહારાજા, વાંચતા તો નથી આવડતું, મારા રામાપા લખતા હતા, એક બે શબ્દ યાદ છે, તમને કહું. હે મારા રામદેવ કંકોત્રી લખતા રે
અરે રત્ના, અજમલ રાજાને એક પુત્ર હતો જ નહીં, એ તો બેટો વાંજ્યો હતો. અરે જો આ વાત કદાચ સત્ય હોત તો વીસ વર્ષના વાણા ન વાયા હોત. અરે પ્રધાનજી, આ અજમલ રાજાનું કોઈ કાવતરું હોય એવું મને લાગે છે.
અરે રત્ના, સગુણાને એકેય ભાઈ હતો જ નહીં, એ તો નખરા હતી.
એવો દીધો રે સંદેશો રત્ન રામનો રે. એ બીજી મારા તુહાય રે, એવો દીધો રે સંદેશો રત્ન રામનો રે.
શું રત્ના, તું રામની દુહાઈ દેશો મને?
અરે મહારાજા, તમારે મને જ કેવું કહેજો, બાકી મારા રામના કાંઈ ન કહેતા.
અરે રત્ના, હજી પણ કહું છું, તને ખબર નહીં હોય, અજમલજીના પિતા રણજીતસિંહ ઘેર ઘેર તંબુરો લઈને ભટકતા. એમનો પુત્ર અજમલ કાશી દ્વારકાના ફેરા કરતો, તેમના પુત્ર શું તંબુરિયા જ હોય ને?
હા હા, ગમે એમ થાય પણ એક બે શબ્દ તમને કહેવા જ પડશે.
અરે રત્ના, તું શું કહેવાનો હતો મને?
રાજા મેલી દે અંતર બે
અરે રત્ના, તારી જીભને લગામ દે. તું કોની સામે બોલે છે તેનું તને ભાન છે રત્ના?
અને નથી હું દરિયો
અરે રત્ના, તું તો ચીઠીનો સરકાર કહેવાય. બાકી જો કોઈ તંબુરિયાના નાતમાં આવ્યો હોત તો ધરતી મસ્તક જુદા કરી મારા ગઢને કાંકરા ટીંગાડી દે.
એવું ગટ પીરાનું રણુજા
કંકટ પુરાણું એમ તું કહેવા માંગે છે? અરે રત્ના, હજી પણ તને કહું છું, તું શાંત થઈ જા. તું કોની સામે બોલે છે તેનું તને ભાન છે રત્ના? શું રત્ના, જૂની તારો રામ રાજા જાણતો એમ કે છો તું? અરે પ્રધાનજી, ગમે એમ તો રત્નો જાડી બુદ્ધિનો કહેવાય, આમ નહીં સીધી રીતે માને. તેને સંકટ જેલ પૂરો. હું પણ જોઉં છું કેમ તેને છોડાવવા આવે છે તેનો રામો આપો.
ઘાટમાં બેઠો.
હા હા
અરે રત્ના, પડ્યો રહેજે જેલના ખૂણામાં ને પ્રધાનના કોયડા ખાધા કરજે. અહીંયા તને કોઈ છોડાવવા આવવાનું નથી.
હા હા મને તો હતું કે એટલે સુધી દૂર આવ્યો છું તો મહારાજા કંઈક ઇનામ આપશે, પણ સંકટ જેલ પડી. કાંઈ વાંધો નહીં, હું તો દસ પંદર દિવસ વિતાવી દઈશ, પણ મારી બેન સગુણા કેવી રીતે લગ્નમાં જઈ શકશે? તો મારા રામા આપાએ કીધું હતું, અરે રત્ના, જ્યારે તને સંકટ પડે ત્યારે મને યાદ કરજે. તો અત્યારે હું સંકટમાં છું, તો સારું મારા રામા આપાને યાદ કરું. હે આજ રાજા રે પરતાપે
અરે રત્ના, આ પિંગલગઢ નગરી છે ને રાજા પઢિયાર રાજ કરે છે, અહીંયા તને કોઈ છોડાવવા ન આવી શકે.
અરે મહારાજ, હજી તો સમજી જા તો સારી વાત છે હો. બાકી મારા રામના ઓળખામણા કરવા રહેવા દો.
તારો રામો આપો હશે તો તારી વારે આવશે ને.
અરે મહારાજ, હજી કહું છું સમજી જાઓ, મારા રામના ઓળખામણા કરવા રહેવા દો.
અરે રત્ના, આ તારું પોકરણગઢ નથી, આ મારું પિંગલગઢ મહેલ છે ને પઢિયાર રાજા રાજ કરે છે. અહીંયા મારી રજા સિવાય એક પગલું પણ ના ફરકે તો તારો રામો આપો શું આવવાનો હતો?
અરે મહારાજા, હજી તો મહારાજા તારું અભિમાન મેં કીધું તો મારા રામના આવતા વારે ન લાગે.
અભિમાન નથી કરતો રત્ના, તે એક છૂટા નાગને સંછેડ્યો છે તો તેનું પરિણામ ભોગવવા પણ તૈયાર રહેજે.
અરે મહારાજા, પરિણામની પરવા રત્નો કરતો હોય તો પોકરણગઢથી આવે નહીં. મારા રામનો સિટીનો સાગર છું મહારાજ.
અરે રત્ના, તારો રામો આપો છો હોત ને તો વીસ વર્ષના માણા નો આયા હોત.
આજે Ratno Purano Sankat Jel મારે. હજી કહું મહારાજા, સમજી જા, મારા રામના ઓળખામણા કરવા રહેવા દે.
અરે રત્ના, હજી પણ હું તને કહું છું, તું સમજી જા. આયા પિંગલગઢ નગરી છે ને પઢિયાર રાજા રાજ કરે છે, મારી રજા સિવાય એક પગલું પણ ના ફરકે.
અરે મહારાજ, હજી કહું છું તારું અભિમાન છે, અભિમાન મેં કીધું મહારાજ, બાકી મારા રામને આવતા વારે ન
અરે રત્ના, તું એક સિટીનો સાકર છો એટલે તને છોડું છું. બાકી જો કોઈ તંબુરિયાના રાજમાં આવ્યો હોત ને તો ધરતી મસ્તક જુદા કરી મારા ઘરને કાંકરે નીકાળી દે.
અરે મહારાજા, સિટીનો સાકર છું ને એટલે તને સમજાવું છું, સમજી જા. બાકી મારા રામને આવતા વારે ન લાગે.
તો પછી કેટલીક વાર હોય તું એમ કે ને પ્રગટ પીરાણું, તો પીરાણું પલવારની અંદર પ્રગટ થાય, એને વાર ન હોય.
મહારાજ, વાર ન આવે, આ તો સમજાવું છું. અને રણનો રડીને કાઢે રાજ રમાયા આજે રાજા રે પ્રતાપે પૂનમને જેલ મારે. હજી મારે છેલ્લે સમજાવવો.
સમજાવવાની વાત જ ન હોય રત્ના. જો તારે રામો આપો હોત ને તો વીસ વર્ષના વાળા ન હોય, અને તું મને શું સમજાવવા આવ્યો છો?
અરે મહારાજા, હજી કહું છું, તારે મને જે કહેવું હોય તે બાકી મારા રામને કાંઈ ન કહેતો. હજી કહું મહારાજા, સમજી જા.
તું શું મને કહેવાનો હતો રત્ના? મારી રજા સિવાય મારા રાજની અંદર એક સપનું પણ ના ફરકે.
ભરોસો મહારાજ મારા રામને.
અરે પલવારની અંદર પીરાણું હોય ને તો પ્રગટ થાય, એને એટલી વાર ન લાગે રત્ના.
આજ રત્નો પોકારે સંકટ જેલ મારે. હજી હજી સમજાવો મહારાજ, સમજી જા. હજી કહું છું, સમજી જા.
તો પછી કેટલી વાર એલા બોલાવી રત્ના?
જો મહારાજ, ધ્યાન રાખજો, મારા રાજનું ધન દૌલત ન થઈ જાય.
એની તલવાર પ્રતાપ નથી કરતો રત્ના.
હજી કહું મહારાજ, મારા રાજના ઘોડે મારા લાખ આવે, મારા કામે આવે.
તારો રામો આપો હશે તો તારી વારે આવશે ને.
જોઈને મહારાજ આવે. અને તારી વારે આવે.
.
અત્યારે માતાજીના વચનને માન આપી રાજા પ્રતાપને આથી ચમત્કાર બતાવું એ પણ જોઈ લે આ તમુરિયાના દીકરા.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
જ્યારથી આપણે રત્નાને સંકટ જેલ પૂરો છે ત્યારથી મીંડોળ બધો હાથ મારી નજરે ફરે છે અને મારો આખો મહેલ ધ્રુજતો હોય એવું મને લાગે છે, તો માટે રત્નાને જેલમાંથી મુક્ત કરો.
બહુ સારું. ચાલ રત્ના, તને જેલમાંથી મુક્ત કરવામાં આવે છે.
અરે પ્રધાન, તું તો શેઠોનો સાકર કેવા, તારા રાજાને કેમ મારો રામ ભેટો હતો, રાજા પોતે છોડાવવા આવે.
અરે મહારાજા, રત્નો રાયગા એમ કહે છે, તું તો એક શેઠીનો.